સુરતમાં વધી રહેલી ચોરી સહિતની ઘટનાઓ વચ્ચે જૈન મંદિરમાં ચોરીની ઘટના બની હતી, તો ચોર સીસીટીવીમાં પણ કેદ થયા. સુરતમાં ઘણા સમયથી ચોરી સહિતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના અડાજણ વિસ્તારમાં જૈન મંદિરમાં ચોરીની ઘટના બની. અડાજણ ખાતે આવેલા જૈન મંદિરમાં બે ઇસમો પ્રવેશ્યા હતા. મંદિરમાં મૂર્તિ પર લગાવેલા આભૂષણની ચોરી કરી ભાગી છૂટ્યા, તો ચોર સીસીટીવીમાં કેદ થયા હોય, જેને લઈ પોલીસને જાણ કરાતા અડાજણ પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. ગુન્હો નોંધી તપાસ હાથ ધરી. મંદિરમાં ચોરી થતા ભક્તોમાં રોષ જોવા મળ્યો.
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે, એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની, ચાંદીની, તો બે આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. સીસીટીવી કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે. એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.